કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં, આનંદમાં જશો? આજે આપણે જોવાના છીએ dhoran nine ganit પ્રકરણ નંબર અગિયાર, એનો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક અને પ્રશ્ન એક અને પ્રશ્ન બે એના દાખલાનું સોલ્યુશન આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરને લગતા જે કંઈ સૂત્ર છે એ મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલા છે, તો એ સૂત્ર છે એ તમારે તૈયાર કરવાના રહેશે. ઓકે, તો વધારે સમય ન લેતા ચાલુ કરીએ. પેલો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકમાં સૂચના આપેલી છે કે પાઈની કિંમત તમારે બાવીસના છેદમાં સાત લેવાની છે, ઉલ્લેખ ન કર્યો હોય તો. પેલો દાખલો છે કે શંકુના પાયાનો વ્યાસ દસ પોઈન્ટ પાંચ સેમી. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને વ્યાસ કેટલો આપેલો છે? તો કે વ્યાસ આપેલો છે દસ પોઈન્ટ પાંચ સેમી, તો વ્યાસ થશે દસ પોઈન્ટ પાંચ સેમી. બીજું તો કે બીજું શું આપેલું છે? બીજું તમને આપેલું છે ત્રાંસી ઊંચાઈ, શંકુની ત્રાંસી ઊંચાઈ આપેલી છે. આ હતું વ્યાસ, અહીંયા ત્રાંસી ઊંચાઈ આપેલી છે. ત્રાંસી ઊંચાઈ એટલે તમારો થશે એલ અને આ છે વ્યાસ એટલે ડી. તો તેની વક્ર સપાટી તેની એટલે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તો તમારે નોટ અને પેન લેવાની છે અને નોટની અંદર સારા અક્ષરે ગણતું જવાનું છે, પ્રેક્ટિસ કરવાની છે. ઓકે, તો સૌપ્રથમ જે આપ્યું હોય પહેલાં એ લખી નાખું. અહીંયા તમને શું આપેલું છે વિદ્યાર્થી મિત્રો? તો શંકુના પાયાનો વ્યાસ આપેલો છે, તો એ લખવાનું શંકુના પાયાનો વ્યાસ બરાબર, વ્યાસ એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? ડી. તો વ્યાસ બરાબર દસ પોઈન્ટ પાંચ સેમી. ક્લિયર? બીજું તો જ્યારે પણ તમને રકમની અંદર વ્યાસ આપે એટલે પહેલું કામ તમારે એ કરવાનું કે એની ત્રિજ્યા મેળવવાની. તો ત્રિજ્યા આર બરાબર વ્યાસના છેદમાં બે. આપણી પાસે સૂત્ર છે, વ્યાસ કેટલા છે? દસ પોઈન્ટ પાંચ, તો દસ પોઈન્ટ પાંચ છેદમાં બે અને એકમ સેમીનો સેમી. ત્યારબાદ તમને શું આપેલું છે? તો ત્યારબાદ તમને આપેલું છે એની ત્રાંસી ઊંચાઈ. તો શંકુની, કોની? શંકુની ત્રાંસી ઊંચાઈ, ત્રાંસી ઊંચાઈને શું કહેવાય? એલ કહેવાય. તો ત્રાંસી ઊંચાઈ બરાબર દસ સેમી, ત્રાંસી ઊંચાઈ દસ સેમી. ઓકે, તો મેળવવાનું શું છે વિદ્યાર્થી મિત્રો? એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો શંકુની, કોની? તો કે શંકુની, શંકુની વક્ર સપાટીનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય વિદ્યાર્થી મિત્રો? પાય આર એલ. અહીંયા પાઈની કિંમત તમને પહેલા જ મેં કીધું હતું કેટલી લેવાની છે, બાવીસના છેદમાં સાત. ઓકે, ત્યારબાદ આપણને આર આપેલો છે, તો આર કેટલો આપેલો છે? અહીંયા જો આરની કિંમત મળી છે ત્રિજ્યા, તો આર છે તમારી પાસે દસ પોઈન્ટ પાંચ છેદમાં બે સેમી, એને ગુણ્યા એલ આપેલા છે, એલ એટલે ત્રાસી ઊંચાઈ, ત્રાસી ઊંચાઈ કેટલી છે? દસ સેમી, તો દસ સેમી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો હવે શું કરશો તમે? તો કે ભાગ પાડશો. પહેલા તો અહીંયા જો અગિયાર દુ બાવીસ, અગિયાર ગુણ્યા બે, તો આ બે અને અહીં નીચે બે ઉડી જશે. અહીંયા કેટલા વધ્યા છે? અગિયાર. ઓકે, અગિયારના છેદમાં સાત ગુણ્યા, અહીંયા પોઈન્ટ દૂર કરો, દસ પોઈન્ટ પાંચ છે, પોઈન્ટ દૂર કરો તો સંખ્યા બને એકસો પાંચ છેદમાં, અહીંયા પોઈન્ટ પછી એક અંક છે એટલે છેદમાં આવશે દસ, એને ગુણ્યા અહીંયા કેટલા છે વિદ્યાર્થી મિત્રો? દસ છે, તો દસ અને આ સેમી ગુણ્યા સેમી એટલે થઈ જાય સેમીનો વર્ગ. આ દસ અને આ દસ ઉડી જશે, બીજું એકસો પાંચ છે તો પંદર સત્તાને થશે એકસો ને પાંચ, આ સાત અને આ સાત છે એ ઉડી જશે, તો અહીંયા કેટલા વધ્યા? અગિયાર અને પંદર. તો અહીં લખવાના અગિયાર ગુણ્યા પંદર, તો અગિયાર ગુણ્યા પંદર કરો અને અહીંયા સેમીનો વર્ગ, અગિયાર ગુણ્યા પંદર કરો વિદ્યાર્થી મિત્રો, એટલે તમારો જવાબ થાય વન સિક્સ ફાઈવ, એકસો ને પાસઠ સેમીનો વર્ગ, જે તમને માંગેલું હતું. શું માંગેલું હતું? તો કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે. છેલ્લે તમારે લખવું હોય તો તમે એરો મારી લખી શકો છો કે આમ શંકુની, આમ હું ટૂંકમાં લખીશ, અહીંયા મારી પાસે જગ્યા નથી, તમે વ્યવસ્થિત લખજો. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે વક્ર સપાટીનું ક્ષેત્રફળ એકસો ને પાસઠ સેમીનો વર્ગ થશે. આવું છેલ્લે તમે એક લાઈન લખી શકો છો, જેથી દાખલો છે એ ભર્યો ભર્યો લાગે, ખબર પડે છે, ખાલી ખાલી ન લાગે અને પેપર ચેકર છે તમને પૂરેપૂરા માર્ક આપે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે બીજો દાખલો, જેની રકમ આપેલી છે તમને કે જેની ત્રાસી ઊંચાઈ એકવીસ મીટર અને પાયાનો વ્યાસ ચોવીસ મીટર હોય. તો પહેલા જે આપ્યું હોય એ લખી નાખવાનું. અહીંયા તમને શું આપેલું છે ખબર નહીં, શું આપ્યું છે, અહીંયા રકમ છે જ તે વાંચો. તો રકમની અંદર તમને આપેલું છે વિદ્યાર્થી મિત્રો, રકમની અંદર શું આપેલું છે ખબર નહીં, તો કે રકમની અંદર આપેલું છે શું પણ, તો કે ખબર નહીં, અહીંયા છે જ તે. ઓકે, અહીંયા આપેલું છે ત્રાસી ઊંચાઈ, તો ત્રાસી ઊંચાઈ એકવીસ મીટર છે. તો સૌપ્રથમ આપણે લખીએ તો કે શંકુની કોની, શંકુની ત્રાસી ઊંચાઈ બરાબર એકવીસ મીટર. હવે ત્રાંસી ઊંચાઈ છે એને એલ કહેવાય, તો અહીં કૌંસમાં એલ લખી નાખો. ઓકે, ચલો બીજું તમને વ્યાસ આપેલો છે, તો વ્યાસ એ કોનો વ્યાસ હશે? શંકુનો જ હશે. તો શંકુનો વ્યાસ, વ્યાસને કહેવાય ડી વડે દર્શાવાય, તો ડી બરાબર ચોવીસ મીટર. હવે મેં તમને આગળના દાખલામાં કીધું હતું, શું કીધું હતું? તો કે જ્યારે વ્યાસ આપેલો હોય ત્યારે તમારે એની ત્રિજ્યા મેળવી નાખવાની. તો ત્રિજ્યા આર બરાબર વ્યાસ ડીના છેદમાં બે. તો અહીંયા વ્યાસ કેટલો આપેલો છે? ચોવીસ મીટર અને છેદમાં બે, અને ભાગ ઉડાડી ગયો તમે તો અહીંયા થઈ જશે બાર દુને ચોવીસ, બે બે ઉડી જાય, કેટલા વધ્યા? બાર મીટર. તો તમને ત્રિજ્યા કેટલી મળી વિદ્યાર્થી મિત્રો? બાર મીટર. બીજું તમને શું કીધું છે? આવા શંકુનું કુલ પૃષ્ઠફળ શોધો. તો કુલ પૃષ્ઠફળ મેળવવા માટે સૌપ્રથમ તમારે સૂત્ર લખવું પડે. તો શંકુનું કોનું? શંકુનું કુલ પૃષ્ઠફળ પૃષ્ઠફળ બરાબર. હવે અહીંયા જો વિદ્યાર્થી મિત્રો તમને આકૃતિ દ્વારા સમજાવીશ. માનો કે આ એક જ મિનિટ, થોડીક ત્રાંસી આકૃતિ થઈ ગઈ છે, તો આપણે એને સાફ કરી નાખીએ, કાંઈ વાંધો નહીં, આપણે બધું ઘરનું જ છે, સાફ કરો, લખો, જે કરવું એ કરો. ઓકે, અહીંયા જુઓ તો કે આ શંકુ છે, હજી નથી બન્યો, હવે બની ગયો થોડો થોડો. ઓકે, આ જે શંકુ છે આ છે એ એચ થશે, આ જે ઊંચાઈ છે અહીંયાથી લઈને અહીંયા એ થશે તમારું એલ, અને અહીંયાથી લઈને અહીંયા સુધી છે એ તમારી થશે ત્રિજ્યા આર. તો અહીંયા તમને એમ કીધું છે કે કુલ પૃષ્ઠફળ, તો કુલ પૃષ્ઠફળ માટે તમે પેલા વક્ર સપાટી, જે આ ફરતી સપાટી છે અહીંયાથી લઈને અહીંયા સુધી જે આ ફરતી સપાટી છે એનું ક્ષેત્રફળ તમારી પાસે વક્ર સપાટીનું છે પાય આર એલ, અને અહીંયા જો કુલ સપાટીમાં નીચેનો ભાગ આવી જશે અને નીચેનો ભાગ છે એ કેવો છે? વર્તુળ. તો વર્તુળનું ક્ષેત્રફળ આપણે પ્લસ કરવું પડશે. વર્તુળનું ક્ષેત્રફળ થશે પાય આર સ્ક્વેર. આ રફ કામ છે, તમને સમજાવવા માટે મેં અહીંયા આકૃતિ દોરી છે, બરાબર? તમારે આકૃતિ દોરવાની જરૂર છે નહીં, દોરવી હોય તો સાદી એવી દોરી શકો છો. ઓકે, તો અહીંયા કુલ પૃષ્ઠફળ એટલે શું થશે? તો કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાય આર એલ વત્તા વર્તુળનું ક્ષેત્રફળ. અહીં કેમ વર્તુળ લીધું મેં તમને ખબર પડી કે કુલ કીધું છે એટલે નીચેનો ભાગ આવશે, અને જ્યારે નીચેનો ભાગ આવે તો નીચેનો ભાગ વર્તુળ જેવો છે એટલે વર્તુળનું ક્ષેત્રફળ તમારે લખવું પડશે પાય આરનો વર્ગ. હવે એ તમે અહીંયા જુઓ બંનેની અંદર પાય આર સરખા છે, અહીંયા પાય આર સરખા, અહીંયા પાય આર સરખા, તો પાય આર છે એને બહાર કાઢો તો અહીંયા કૌંસની અંદર વધે એલ વત્તા અહીંયા પાય આર, આર બે વાર છે તો અહીંયા એક વાર આર વધશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પાઈની કિંમત તમારી પાસે છે બાવીસના છેદમાં સાત ગુણ્યા આરની કિંમત પણ છે, કેટલી છે? તો કે બાર મીટર, બાર મીટર અને કૌંસની અંદર એલ, એલ કેટલા છે? એલ એટલે ત્રાસી ઊંચાઈ, પહેલા જ આપણે લખ્યું છે એલ છે એ કેટલા છે? તો કે એકવીસ મીટર, તો કે એકવીસ મીટર વત્તા આર કેટલા છે તમારી પાસે? આર છે બાર મીટર. ઓકે, બાર મીટર. ચલો આગળ સાદુરૂપ આપીએ, બાવીસના છેદમાં સાત ગુણ્યા બાર મીટર. ઓકે, ચાલો એકવીસ અને બાર, એકવીસ અને બાર કેટલા થાય? તો કે તેત્રીસ મીટર. હવે શું કરશું? તો કે હવે આપણે ભાગ ઉડતા હોય તો ઉડાડશું, નહીં ઉડતા હોય તો અહીંયા ઉડતા જ નથી. જો સાતના ઘડિયામાં બાવીસનો આવે, બારનો આવે, તેત્રીસનો આવે, આ ગુણાકાર થઈ ગયો, બરાબર છે. તો નેક્સ્ટ લખીએ આપણે બાવીસના છેદમાં સાત ગુણ્યા બાર ગુણ્યા તેત્રીસ અને અહીંયા મીટર ગુણ્યા મીટર એટલે થઈ જશે મીટરનો વર્ગ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે કરવાના છે બાર ગુણ્યા સોરી બાવીસ ગુણ્યા બાર ગુણ્યા તેત્રીસ. આટલો ગુણાકાર છે આપણે અહીંયા રફ પેજની અંદર, એટલે મતલબમાં અહીંયા રફ વર્ક કરશું. ચાલો તો સૌપ્રથમ કરી નાખીએ આપણે બાવીસ ગુણ્યા તેત્રીસ. તો બાવીસ ગુણ્યા તેત્રીસ તમે કરો તો પેલા જીરો, ત્રણ દુ છ, ત્રણ દુ છ, એવી રીતના ત્રણ દુ છ અને છ. ચલો સરવાળો કરો તો છ, છ ને છ બાર, બગડો વધી એક, છ ને એક સાત, તો સાતસો ને છવ્વીસ થયા. હવે સાતસો છવ્વીસ ગુણ્યા તમારે કરવાના છે બાર. ઓકે, તો બાર કરો તો અહીંયા મૂકશે જીરો, અહીંયા સાતસો છવ્વીસ. ચલો બે છંગ બાર, બારમાં બગડો વધી એક, બે દુ ચાર ને એક પાંચ અને બે સત્તા ચૌદ. આ બેનો સરવાળો કરો. ચલો સરવાળો કરો તો જીરો ને બે બે, છ ને પાંચ અગિયાર નો એકડો વધી એક, ચાર ને ત્રણ સાત અને સાત ને એક આઠ. તમારો જવાબ કેટલો થાય? આઠ હજાર સાતસો ને બાર. તો આપણે એક નવું પેજ લઈ લઈએ. ઓકે, ચલો તો અહીંયા કલર ચેન્જ કરી નાખીએ, કારણ કે અહીંયા I think તમને નહીં દેખાય, કેસરીમાં કેસરી કલર, ભગવા કલર કહેવાય એને. ઓકે, તો અહીંયા શું કરશો તમે? તો તમારે અહીંયા કરવાનું છે આઠ હજાર સાતસો ને બાર જવાબ આવ્યો હતો ને, છેદમાં કેટલા છે? સાત, અને અહીંયા મીટરનો વર્ગ. હવે શું કરશો તમે? આઠ હજાર સાતસો બાર ભાગ્યા આઠ હજાર સાતસો બાર ભાગ્યા સાત, તો સાત એકા સાત, તમારે અહીંયા એક વધે સાત, સાત દુ ચૌદ, ચૌદ બાદ બાકી કરો તો ત્રણ વધે, ઉપરથી ઉતાર્યા એક, સાત અઠ્ઠા ને ચોવીસ, સોરી ચાર સાત ચોક અઠ્યાવીસ, સોરી ભૂલ થઈ ગયા, એકત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો ત્રણ વધે, ઉપરથી ઉતાર્યા બે, ફરી એકવાર સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ બાદ કરો એટલે ચાર વધશે, અહીંયા જીરો મૂકો, પોઈન્ટ મૂકો, સાત પંજાને પાંત્રીસ, પાંત્રીસ બાદ કરો તો પાંચ વધે, જીરો મૂકો, સત્યુ સત્યુ ને ઓગણપચાસ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જો પોઈન્ટ પછી મોસ્ટ ઓફ તમારે બે અંક લેવાના, તો બે અંક આવી ગયા છે, તો આપણો જવાબ કેટલો થશે?
બારસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તાવન અને પાછળ એકમ કયો લખશે? એકમ ખાસ કરીને ભૂલાય નહીં વિદ્યાર્થી મિત્રો, કારણ કે એકમ ભૂલાશે ને તો તમારા માર્ક કપાવાની શક્યતા રહેશે. તો બાર બારસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તાવન મીટરનો વર્ગ આ એનું ક્ષેત્રફળ થશે. તો છેલ્લે તમે શું લખશો? તો કે લખવાનું આમ, કેમ આમ શંકુનું કુલ પૃષ્ઠફળ કુલ પૃષ્ઠફળ બારસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તાવન મીટર સ્ક્વેર થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, બસ આ છે એ તમારું રફવર્ક છે. બસ, તો નેક્સ્ટ લેક્ચરની અંદર નવા દાખલાના સોલ્યુશન સાથે ફરી મળીશું.